તો કેમ છો મિત્રો, મજામાં ને મિત્રો? તો મિત્રો તમારું બધાનું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો આ વખતે શું મિત્રો dantiwada dam ભરાશે કે નહીં ભરાય? તો મિત્રો આજના વિડીયોમાં હું બધી મિત્રો જાણકારી આપવાનો છું મિત્રો. એટલે આજના વિડીયો મિત્રો બહુ મજા આવવાની છે મિત્રો. એટલે આજનો વિડીયો પૂરો જોજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો વિડીયોને આપણે ચાલુ કરીએ. તો મિત્રો આ વખતે મિત્રો ચોમાસાની મિત્રો શરૂઆત થઈ ગઈ છે મિત્રો, અને હજુ સુધી મિત્રો dantiwada ડેમમાં પાણીની આવક ચાલુ થઈ નથી. એટલે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્નો ઉભા થાય છે કે શું આ વખતે dantiwada dam ભરાશે કે નહીં ભરાય, અને જો dantiwada dam ભરાશે તો બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવશે કે નહીં? એટલે તેના ઉપર એક નજર કરીએ તો મિત્રો આ વરસાદ મિત્રો આ વર્ષમાં એટલે મિત્રો 2024માં વરસાદ મિત્રો જ્યાં પડે છે મિત્રો, જ્યાં જેવા કે મિત્રો દ્વારકા, નવસારી, સુરત, રાજકોટ, વડોદરા, જ્યાં આગળ મિત્રો વરસાદ મિત્રો કાળો કેર કરે છે મિત્રો. એવી જ રીતે જો મિત્રો કદાચ માઉન્ટ આબુ સહિત અંબાજીમાં મિત્રો એટલો બધો વરસાદ પડશે ને તો કદાચ મિત્રો dantiwada dam અચાનક પણ ભરાઈ શકે છે. અને જો dantiwada dam અચાનક ભરાશે તો 2017 જેવી પણ પોઝિશન ઊભી થઈ શકે છે મિત્રો. કારણ કે મિત્રો આ ફેરે મિત્રો વરસાદ મિત્રો જ્યાં પડે છે ત્યાં મિત્રો જોરદાર પડે છે અને વરસાદના લીધે મિત્રો જ્યાં જુઓ ત્યાં પાણી પડ્યું છે મિત્રો. એટલે ખેડૂતો મિત્રો ગભરાવાની જરૂર નથી મિત્રો. આ વખતે dantiwada dam ભરાવાની શક્યતા છે મિત્રો. એટલે તેના ઉપર આજનો વિડીયો બનાવ્યો છે અને આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો છે મિત્રો વિડીયોમાં નીચે કોમેન્ટ કરી દેજો અને તમે બધા અમારી ચેનલ પર નવા હોય તો વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જય માતાજી.